તો જુઓ મિત્રો, અમારા અહીંયા આગળ ચોપડામાં બધું લખાઈ રહ્યું આવી રીતે. જો થિયરી લખો પદ્ધતિમાં નહીં. અને આ દિયા બેન અહીંયા આગળ સિલાઈ મારવા બે આ પાયજામા સીવો દિયા નહીં. દિયા કેટલા પહોંચ્યું તારો?
સિલાઈ મારીએ ચપટીઓ લીધો.
ચપટીઓ લે હાય હજુ તો. અને અમારા કામકાજ હજુ બીજું મસ્ત કરવાનું છે, તો ફેવિકોલ લઈ લીધું હો. અને પછી પાછું અહીંયા આગળ મસ્ત ચોંટાડવાનું. તમે વિડીયોની અંદર બન્યા રહો, પછી બતાવીએ. તાર નામ હું બકા?
મેજબીન.
ક્યાં નામ હે?
મેજબીન.
નોમે યાદ નહીં રહેતું નહીં. એ બોલે તો હું તકલીફ પડે.
બોલના લી, બોલના લી,
ફાસ્ટી વાને ઓલા.
બોલના.
देखो गाइस, Pinu को जोर आ रहा है बोल बोलने को मैं ऐसे लगा रही। देखो देखो हमारा कटिंग ऐसे लग गया है। જો ચલો મસ્ત કટિંગ અમારું લાગી ગયું સરસ મજાનું. ચડ્ડીની આ ચડ્ડીનું કટિંગ લગાવ્યું અમે. જો આનું, હા આ બેબીનું.
થોડા જેવી ના મિલજો.
ये नहीं भूतड़ा जैसी नहीं है, अच्छी लग रही है।
અલી હી બે પીસ છોડી લખ્યા.
લાય આમાં બીજું કટિંગ લગાવીએ આપણે, બીજો કલર લાવવાનો.
કારખાનું.
શું કરો? देखो गाइस, ये गीत गा रही है, अच्छा अच्छा गाना गाना। ये हिंदी वाली gujrati में गीत गा रही है, गा तो।
તમારો વિડીયો નહીં બનાવવાનો એમ.
देखो गाइस, ऐसे कटिंग करना है और यहाँ पे આપણે શું કહેવાય, આ લેખાનું પાયજામા કટિંગ આપણે અહીંયા લગાવવાનું છે.
સલવારનું કહેવાય.
એટલે આ બેન રહ્યા ને એ સલવારનું કહેશે ને અમે કહીએ છીએ પાયજામો. તો તમે કમેન્ટમાં લખજો એને શું કહેવાય, પાયજામો કહેવાય કે સલવારમાં કહેવાય, એવું લખી આપજો હો બધા. અને થોડોક મોબાઈલ બેન દૂર રાખો તો તમને પણ વિડીયો જોવાની મજા આવે, એમને પણ બનાવવાની મજા આવે. સંભળાય બેન? તો બેરા થઈ ગયા હો.
ના, વેલા થઈ જાય.
આખો રાખો બેન મોબાઈલ. હા એમ.
આજે ઘરમાં બહુ કોમેડી થાય છે.
હમ આજે અમારા બેન નવા આવ્યા છે ને, એ કોમેડી બહુ કરે છે.
શીખતા પણ નહીં, કોઈને શીખવા પણ નહીં દેતા.
ના, એ બેન અભી હાલ થિયરી લખીને ઊભા થયા અને હવે હું આ એમને ચોંટાડી આપું છું. પછી અમે હે ને
તમારો ખૂબ ખૂબ આભાર.
આ ચડ્ડીનો ભાગ છે અને આ નીચેનો પેલો સલવારનો ભાગ છે, બરાબર?
અને અને મોરીનો છે જો ખાઈ જવાનો. બધું ના લગાવવાનું હોય.
હા, મોરીનો ભાગ તો આપણે અંદર વારવાનો હોય ને બકા.
એવું?
હા, એ મોરીનું આપણે અલગ કટિંગ કરીને
હા,
વાહ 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 Pinu વાહ.
લગાવીએ. દેખો ऐसा हो गया.
વધી જાય.
अच्छा अच्छा, દેખો અહીંયા લખી દેજો સલવારનું કટીંગ અને અહીંયા થઈ ગયું ચડ્ડીનું આપણે કટિંગ.
વિડીયો બનાવજો.
તો એ ચડ્ડી બેન
એ હોય
ઓહો,
ચડ્ડી બેન ભેળા થઈ ગયા છે થોડા, એટલે ઉખાડવા પડશે પાછા.
ચડ્ડી બે.
હા, તો આવી રીતે થોડું હુકાવા દેવું પડશે થોડી વાર, નકર આ પણ ચોંટી જ જશે.
પિંક.
અલી બધું ચશ્મા મઈ આઈ ઠેલી લાંજો જુઠી.
પેલી રે
આ બીજા બેન આવ્યા છે, થેલીને ચશ્મા ખોવાઈ જશે
છી.
ને. આ હુકાવા દે આમાં હો.
ત્રણ મિનિટ.
લ્યો, હવે મારું આ આ જોઈ લેજો.
લે તું કરી, તું હોય દોરા પર મસ્ત શીખવાડું હાથ વધે. દેખો આ દિયાએ થોડુંક ઊંધું માર્યું હો, તે હવે સિલાઈ ખોલવા બેહીએ પાછી. એને ચપટીઓ ઊંધી લીધી ને અહીંયા અહીંયા એથી હું પ્રોબ્લેમ કરી બતાય બતાય બધાને. જો આવી પ્રોબ્લેમ કરી નાખી, આ ચપટીઓ છૂટી લીધી અને આ જુઓ મિક્સ કરી નાખી. આવું ના ચાલે કોમકાજ. હા, ખોલો પાછું. જો આ હુકાવા માટે મેક્યું થોડી વાર. બે बैठने के लिए गोमती में आ गई है और चावल किसका लेके आई है मम्मी? देखो
દાલ ને દાલ ચાવલ ની
बातों कर. अब ये कर रही है कटिंग ड्रेस का. ડ્રેસનું કટિંગ ચાલુ સર, ઉપરનું ટોપ આવે ને એનું. તો આવી રીતે જો કટિંગ ચાલુ આપણો. અને દિયા બેન હજુ પાયજામા સીવો, એમનો પાર આવ્યો નહીં, થોડુંક બાકી. હા, તો જો તમને કટિંગ બતાવીએ અમે. ચાર ચાર ઇંચનો ગેપ લેવાનો આવે છે ને પછી કમર, છાતી અને મૂળો ને ખભો ને બધું લેવાનું આવે છે. આમાં તમને દોરીને કટિંગ બતાવીએ પછી અમે. તો જો આવી રીતના કટિંગ શેપ દોરાઈ ગયો છે આપણો, બરાબર? હા મિત્રો, આપણો ફરાકનું કટિંગ કરીને જો આવી રીતના લગાવ્યું છે, સરસ મજાનું, જો મસ્ત. પછી તમને નવું નવું બતાવીશું વિડીયોની અંદર. લાઈક કરવાનું ના ભૂલતા નહીં, લાઈક કરજો નહીં,
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો ને શેર કરજો. એમ કે આ બેબી જુઓ, તાર નામ કહી દેજે ફેરથી મેં એક વખત, એનું નામ યાદ નહીં રહેતું.
મેજબીન.
બોલો મને.
ચલો વિડીયોની અંદર બન્યા રહો. હા, જો અમે આ તે હવે રસોડાની અંદર પહોંચી ગયા છીએ. બીજું બધું વધારે નથી, કામકાજ પતાવી દીધું છે ને હવે આપણો પેલા છોકરાઓ જતા રહે છે. આપણે બનાવીએ છીએ. જો બધા ભીંડાની કઢી બનાવીશું. જો દેખો કિતની અચ્છી લાલ મિર્ચ કી બનાવી હે. લાલ મરચાંની આપણે કઢી બનાવી. મને હિન્દી નહીં ફાવતું, ખાલી ખાલી તમને મજાક કરવા માટે થોડુંક થોડુંક હિન્દી બોલી લઉં એટલે તમને પણ મજા આવે. તો જો આ આ ભીંડા છે. જુઓ, ભીંડાની કઢી કોને કોને ભાવે કમેન્ટમાં લખજો. બહુ મજા આવે ભીંડાનું શાક ખાવાની. શાક તો મને બહુ જ ગમે એમ. અને આ તો આપણે કઢી બનાવીશું તો કઢી પણ એવી ટેસ્ટી હોય, જેવું સબ્જી ભીંડાની હોય એવી રીતે આવી રીતે ટેસ્ટી લાગે. આમ તો લીલા મરચાંની બનાવીએ, પણ આ લીલા મરચાંની નથી બનાવી આજે, આપણે સૂકા મરચાંની બનાવીએ તો મજા આવે ખાવાની, એકને એક મજા ના આવે. તો ચલો, અને હવે રોટલી બનાવવાની છે અને બીજું બધું કામ પતી ગયું છે. પછી જમી અને ગુડ નાઇટ કરશું. અને જો લોટ બાંધેલો છે હવે, તો હમણાં રોટલી આ થોડીક કઢી થઈ જાય ને આવી રીતે, તો પછી આપણે જમી લઈએ એમ. તો થોડી આને કઢીને આપણે થોડુંક આમ મિશ્રણ કરતા રહીએ ને તો એમ કે સારી બને, તો પછી ફાટી જાય કઢી, એવું થાય. તો જો આવી રીતે બનાવીએ અમે. ચલો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયો તમને જોવા મળી જાય. નાક્ષ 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 તો બોલતો જ નહીં. ચલો હવે આવજો, નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી નવા બ્લોગની અંદર નવું નવી શરૂઆતના નવી વિડીયો તમારા સાથે શેર કરશું. અને ગમે તો લાઈક કરજો વિડીયોને અમારા, અને સારા જ હોય છે વિડીયો. તો સીવણ ક્લાસનું બધું તમને જોવા મળશે. જય માતાજી કહી દે નક્ષ. લાઈક કહેજો નક્ષ ના આવે લાઈક કરવાની ક્યાં હો, તો એના માટે પ્લીઝ લાઈક કરજો. ચલો આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.